કલેક્ટરમાં કહે છે ને હમણાં રસ્તામાં આવતા બેને અધિકારીઓ જેને કહેવાનું હતું બધાને ફોન ગઈકાલે કર્યા હતા અને આજે કર્યા છે. અને આપણો પ્રશ્ન હલ થાય એના માટે લડવું પડે. જેમ વાત કરી, લડ્યા વગર કઈ મળવાનું નથી. આ બુલેટ ટ્રેન નીકળી હતી, સુરત બાજુના ખેડૂતો લડ્યા ને તો ચાર જંત્રીના ચાર ગણા નહીં પણ એને બાર ગણા એ લોકોને ના કે બુલેટ ટ્રેન નીકળવા જ નથી દેવી.
હા, મારે વકીલ એ જે વકીલ હતા ને એ જ મેં વકીલ રાખ્યા હતા આનંદ યાર્ડમાં, જે પાવર ગ્રીડની આપણે લાઈન ચાલે ને બેન, એમાં.
ખેડૂતો મક્કમ હશે બધું થશે. અત્યારે કે મારું ખેતર પેલું હોય, મારે ત્યાં કંપની વાળા આયા અને બાકીના ખેડૂતો તો કે એમને ત્યાં આયા છે, અમારે નથી જવું, તો પછી તમારે એને આવવાનું. મારા ખેતરમાં આવે તો બસો બસો ખેડૂતો ત્યાં પહોંચી જશે. પોલીસ ભાઈ એટલા તમે કેટલા અંદર અંદર લઈ જવાના છે? એટલે બધા મક્કમ રહેજો. કાયદાકીય રીતે બેન નહીં બધા લડશે અને આપણે ત્યાં સ્થળ પર લડવાનું થાય તો આપણે લડવાનું. કાયદાકીય વાત કરી વકીલ નહીં તો વકીલને રાખીને લડવું પડે તો લડવું પડશે. પણ ધારો કે કેન્દ્ર સરકારનો, ગુજરાત સરકારનો ચાર ગણાનો નિયમ હતો, એના કરતા બાર ગણા વળતર એ લોકો ખેડૂતો મક્કમ હતા ત્યારે મળ્યું. બાકી મક્કમ નહીં હોય, થશે ને કરશે તો દેખા તમારે ભારત મારામાંથી હેડવાનો છે, એમાં તમે કોઈ નથી કરી કહેવાના. અને બીજા ગમે તેવા ધોબલાને કરશે, ગમે તેને કરશે, એમાં તમે જો બધામાં એકતા નહીં હોય, ધીરજ નહીં હોય તો બધું બધું ખેડૂતો આ દેશમાં સૌથી વધુ પીડાતો કોઈ વર્ગ હોય તો ખેડૂત જ છે. પણ જો બધા ભેગા થઈને, અમારે ત્યાં છ ગામની અંદર ભારતમાં રોડ અમારે ત્યાં નતો નીકળતો, પણ પછી કે એ લોકોએ બસો માંથી પાંચ જણને ફોડ્યા પા, એને ચેક આલ્યો પો, એટલે પછી ઓટોમેટિક બધા ચેક લીધા. નકા એ વર્ષ દોઢ વર્ષ બધું કોમ પડી રહ્યું, પણ પછી એક પછી એક ખેડૂતો અંદરથી અંદરથી છ ગામમાં તો એમાં એક કેમ્પમાં લીધા ને એટલે પછી ઓટોમેટિક બધા સંગઠન વેરાય રહે.
આપણે એવું ના કરતા હો, વધારે હાલે.
એટલે એવું ના કરતા.
ના ના, નકળંગ ભગવાને બેઠા છે, કોઈ ફૂટતા નહીં.
હા હા, એટલે
હા, ના ના, વાત સાચી છે ને.
અને ચેક એ આવશે એટલે મક્કમ રહેજો.
હે?
બાકી પોલીસ આવશે તો બધા તમારા ભેગા છે, મદદરૂપ રહેશે. ગઈકાલથી લઈને આજ સુધી ઘણી બેને ઘણા જોડે વાત કરી છે, તમારું સોલ્યુશન પોઝિટિવ આવે એના માટે એમના પર પ્રયત્ન છે. અને કાયદાકીય લડવું પડે તો વકીલ કોણ રાખવા એનો તમે લઈ લેજો નોમ નંબર ને પાંચ જણા પ્રતિનિધિ બનાવીને કરજો. લડશો તો બધું મળશે. દેખો, આ સરકારને બધી લાઈનો કાઢવી છે અને બધું દેખો કચ્છમાંથી આવે છે અને જાય છે આ હરિયાણાની બાજુમાં, એટલે બધી આપણી જમીનમાંથી બધું વસ્તુ હેડવાનું છે. એક પાઇપલાઇન નથી, કેટલી પાઇપલાઇન હેડવાની છે, પરંતુ આપણે બધા મક્કમ હશો તો બધું નીકળતા. નકર અહીં આ કંપનીઓ વાળાને ખબર છે કે કોઈથી ભોળો કોઈ ખેડૂત હતો બનાસકાંઠાનો કોઈ વિરોધ કરતો
અને એક ચમત્કાર આપશે કે રેડી થઈ જાય.
વિરોધ કરતો નથી એવો કોઈ ખેડૂત આખા દેશમાં હોય તો આ બનાસકાંઠા.
હરિયાણા ન્યાય મેળવે, પંજાબ મેળવે.
આ તમારે આ સૌરાષ્ટ્ર છે, એને આ બધી સૌરાષ્ટ્ર ચક્કે બક્કે નોખતા હતા એટલે રાડ પાડી થાય છે કે ખેડૂત જાગૃત જતા અંતર બધા નિયમો બધું ખબર છે. તો આપણને પછી એના માટે નહીં લડો તો પછી એક વખત લડશો તો બીજી, કેમ કે કંડલાથી જ બધું આવવાનું. ચાહે લાઇટના ધોબલા આવે તો અહીંથી આવવાના, ઓઇલ આવે તો અહીંથી આવવાના, કે જે કોઈ પણ હશે તો આપણી જમીનોમાંથી બધું પસાર થવાનું છે. તો મક્કમ રહેજો મહેરબાની કે ભેગા થયા એક રહેજો, નકા ભાઈ પાંચ જણા ચેક લઈને પછી. હા,
સાહેબ, આ સંપાદનમાં કોઈ નિયમ ખરો?
સિત્તેર ટકા જેમ વાત કરી, સિત્તેર ટકા સુધી જો જ્યાં સુધી ખેડૂતોની સહમતિ ના હોય.
ના ના, જે સંપાદન થાય, જમીન સંપાદન થઈ ગઈ તો એમાં સો નવ્વાણું વર કે એની આજીવન હોય.
ના, આમાં નથી. આમ આમાં સંપાદનનો નિયમ જ નથી.
સંપાદન નહીં થતું.
ના ના, એને તો કોઈ ચાલ્યો છે.
પણ આ સંપાદન જ છે, તમારે સમજી લેવાનું.
આ સંપાદન
બસ બસ.
સંપાદન કોને કહેવાય? તમારે એન્ટ્રી પડે, ધારો કે અઢાર મીટર કપાય ને તો એ અઢાર મીટર સંપાદનની એન્ટ્રી પડે, બાકીને તમારે ખેડૂતની એવું નથી. આ તમારા ઉતારા જેટલા છે એટલા ને એટલા જ નીકળશે.
અને બીજું એ આ બધું કરશે તમારા બધાનો આભાર. હવે જેમ શિવાભાઈ વાત કરી ને કે તમે હવે અમે બેઠા હોદનો ઠપકો આલ્યો તો તમે હાલનો ઠપકો ના મળે એવું કામ કરી દીધું, બધાનો આભાર.